દોસ્તો, મુકેશ અંબાણી વિશ્વના સૌથી મોંઘા બંગલો એન્ટેલિયામાં રહે છે, પરંતુ શું તમને ખબર છે એન્ટેલિયા કરતાં પણ મોટું ઘર અને મોંઘું ઘર કોનું છે? નીતા મુકેશ અંબાણીના એન્ટેલિયા કરતાં પણ મોંઘા ઘરમાં રહે છે ગુજરાતના આ મહિલા, જેનું નામ જાણીને પણ તમે નવાઈ પામી જશો. શું તમે જાણવા માગો છો કે આ મહિલા કોણ છે અને આખરે એમનું આ જે બંગલો છે, આ પેલેસ છે, કેટલા એકર જમીનમાં ફેલાયેલું છે, તો એન્ટેલિયા બંગલોને કેવી રીતે ટક્કર આપે છે? આ તમામ બાબતે વિસ્તારથી જાણવા માટે આજના વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો વહાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં મુકેશ અંબાણી અને નીતા અંબાણીને ટક્કર આપનારા આ ગુજરાતના મહિલા, જે વડોદરાના શાસકના રાજવીના ધર્મપત્ની છે. અંબાણીનું જે મુંબઈમાં આવેલું એન્ટેલિયા ઘર છે એનાથી પણ વધારે શક્તિશાળી ઘર આવશે. દોસ્તો, હકીકતમાં આ એક જબરદસ્ત પેલેસ છે. મુકેશ અંબાણીનો એન્ટેલિયા બંગલો તો 27 માળમાં ફેલાયેલો છે, પણ ગુજરાતમાં આવેલો આ વિશાળ લક્ષ્મીવિલાસ પેલેસ અનેક લોકો દ્વારા દુનિયાનું સૌથી મોટું ખાનગી આવાસ તરીકે પણ માનવામાં આવે છે, જેનો આકાર બ્રિટનના બકિંગહમ પેલેસ કરતાં પણ મોટો છે. આ દંપતી તમે જોઈ શકો છો એ જ આ ઘરના માલિક છે. તમને જણાવી દઈએ કે આ ઘરના માલિક એક સમયના રાજવી છે. આ ઘર અંદરથી એવી રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે, રાજા રજવાડાઓના સમયનું ડિઝાઇન કરેલું આ ઘર કે જે આજે પણ આકર્ષણનું કેન્દ્ર બને છે. લક્ષ્મીવિલાસ પેલેસ જે સમરીતજીતસિંહ રણજીતસિંહ ગાયકવાડ એટલે કે ગાયકવાડ વંશના જે શાસક છે એમનું જ આ ઘર છે. આજે આ ઘરમાં એમનો પરિવાર સાથે તેઓ રહે છે. દુનિયાના સૌથી મોંઘાદાટ ઘરોની યાદીમાં તો મુકેશ અંબાણીનું ઘર સામેલ છે, પરંતુ આ ઘર પણ ખૂબ આકર્ષિત છે. લક્ષ્મીવિલાસ મહેલ એ વડોદરામાં આવેલ ગાયકવાડ રાજવંશનું આ મહેલનું નામ છે. તે 1890માં મહારાજા સયાજીરાવ ગાયકવાડના આદેશ પર બાંધવામાં આવ્યો હતો. આ બાદ મહેલની અંદર ધ્યાનાકર્ષિત ધાતુની મૂર્તિઓ છે, જૂના હથિયારો છે તથા મોઝેક અને ટેરાકોટા રાખવામાં આવ્યા છે. આ મહેલ જ્યારે બાંધવામાં આવ્યો ત્યારે તેની અંદાજિત કિંમત 3 લાખ સ્ટર્લિંગ પાઉન્ડ હતો. આ કિંમત ખૂબ વધારે હોય અને એમને રૂપિયામાં કન્વર્ટ કરવામાં આવે તો એ કિંમત ખૂબ મોટી થઈ જાય છે. વડોદરામાં આવેલું આ પેલેસ ખૂબ આકર્ષણનું કેન્દ્ર બને છે. દોસ્તો, અલગ અલગ અનેક તમે ઘરો જોયા હશે, લક્ઝરિયસ હાઉસ જોયા હશે, જેમાં મુકેશ અંબાણીનું એન્ટેલિયા બંગલો પણ કેમ ન હોય, પણ આ લક્ષ્મીવિલાસ પેલેસના માલિક એક રાજા છે, ગાયકવાડ વંશના શાસક છે અને આજે એમના પત્ની સાથે, એમના બાળકો, પરિવાર સાથે તેઓ આ જ મહેલમાં એમનું જીવન પસાર કરે છે. દોસ્તો, આ એમના ધર્મપત્ની અને એમને બે બાળકીઓ છે, એટલે કે દીકરીઓ છે, જેમાંથી બંને દીકરીઓ અભ્યાસ કરે છે અને આ મહેલમાં પોતાનું જીવન પસાર કરતા રાજા. તમને એ પણ જાણીને નવાઈ લાગશે કે આ રાજા કે જેઓ પૂર્વ ક્રિકેટર તરીકે પણ રમી ચૂક્યા છે, આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ક્રિકેટમાં પોતાની મહત્વપૂર્ણ ભૂમિકા આપનારા આ રાજા આજે આ મહેલમાં રહેશે.
ત્યારે દોસ્તો, મુકેશ અંબાણીનો એન્ટેલિયા બંગલો પણ કોઈ લક્ઝરિયસ હાઉસથી કમ નથી. દોસ્તો, 27 માળની આ ભવ્ય ઇમારત કે જેની કિંમત તો 15,000 કરોડ રૂપિયાની આસપાસ છે, પરંતુ આ રાજાનો લક્ષ્મી વિલાસ પેલેસ મહેલ પણ આજે ખૂબ આકર્ષણનું કેન્દ્ર બને છે. આજે પણ લોકો આ મહેલને જોવા માટે આતુર હોય છે. અંદરની કોતરણી અને અંદરની ડિઝાઇન છે, આ મહેલનો દરેક ખૂણો આકર્ષણનું કેન્દ્ર બને છે. ત્યારે એમના માલિક આ મહિલા છે, એમના જે કાંઈ પણ પરિવાર છે એ આ મહારાણી જેવું વડોદરાના મહારાણી કહેવામાં આવે તો ખોટું નહીં હોય, એમનો જે આ પેલેસ છે જે તમે દ્રશ્યોમાં જોઈ શકો છો. દોસ્તો, આ વિશે આપનું શું કહેવું છે? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી આપ અવશ્ય શેર કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.